ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ગયા શ્લોકમાં એટલે કે શ્લોક ક્રમાંક નવમાં આપણે જાણ્યું કે શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને જણાવે છે કે મારા જન્મ તો દિવ્ય છે, પણ સાથે સાથે કર્મ પણ દિવ્ય છે. એમ અર્જુનના માધ્યમથી શ્રી ભગવાન આપણને જણાવી રહ્યા છે કે મારી જેમ તારા કર્મો પણ દિવ્ય બનાવો અને એમાં જ મનુષ્ય જન્મની સાર્થકતા છે. આ શ્લોકમાં એટલે કે શ્લોક ક્રમાંક દસમાં ભગવાનના જન્મ કર્મની દિવ્યતાને જાણવાવાળા કેવા હોય છે તેનું વર્ણન કર્યું છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શ્લોક ક્રમાંક દસ. વીતરાગ ભયક્રોધા મન્મયા મામુપાશ્રિતાઃ બહવો જ્ઞાન તપસા પૂતા મદ્ભાવમાગતાઃ. આ શ્લોકમાં આવેલા સંસ્કૃત શબ્દોના અર્થ ગુજરાતીમાં જાણી લઈએ તો વીતરાગ એટલે કે રાગ, ભય અને ક્રોધથી, ભયક્રોધા સંપૂર્ણપણે રહિત, મનમયા મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત, મામ મારે, ઉપાશ્રિતાઃ આશ્રયે રહેનારા, જ્ઞાન તપસા જ્ઞાનરૂપી તપ વડે, પૂતાહા પવિત્ર થઈને, બહવઃ ઘણાય ભક્તો, મદ્ભાવમ મારા સ્વરૂપને, આગતાહા પામી ચૂક્યા છે. આ શ્લોકનો ગુજરાતી અર્થ જાણી લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેમના રાગ, ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા છે, તેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા એવા મારે આશ્રયે રહેનારા ઘણાય ભક્તો આ પહેલાં પણ ઉપર કહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. વીત રાગ ભય ક્રોધાહા પરમાત્માથી વિમુખ થતા પદાર્થોમાં રાગ થઈ જાય છે. રાગથી પછી જ્યારે પ્રાપ્ત થાય છે એમાં મમતા થઈ જાય છે, માયા બંધાઈ જાય છે.
અને જે આપણને પ્રાપ્ત નથી થયું એની કામના થાય છે કે મને આ વસ્તુ મળે તો સારું. હવે જેમાં આપણને રાગ છે, એટલે કે આપણી વસ્તુ પ્રિય છે, એ પદાર્થોની પ્રાપ્તિ થઈ જાય તો આપણને લોભ વધે છે કે હજુ થોડું વધારે મળી જાય, હજુ થોડું વધારે મળી જાય તો સારું. પરંતુ જ્યારે આની પ્રાપ્તિમાં વિઘ્ન પહોંચે છે, જ્યારે આપણને મળતું નથી, ત્યારે ક્રોધ આપોઆપ ઉત્પન્ન થાય છે. અને જો વિઘ્ન પહોંચાડવાવાળી વ્યક્તિ પોતાનાથી જો વધારે બળવાન હોય તો તેના પર ક્રોધ નથી થતો, પરંતુ એનો ભય લાગે છે. આથી ભગવાને કહ્યું છે કે આ જગતનું કોઈ પણ વસ્તુ નાશવાન છે અને નાશવાન પદાર્થોમાં રાગ થવાથી જ ભય, ક્રોધ, લોભ, મમતા અને કામના વગેરેના દોષોની ઉત્પત્તિ થાય છે. એટલે બધા જ દોષોનું મૂળ કારણ છે રાગ. રાગ દૂર થતાં બધા જ દોષો દૂર થઈ જાય છે. ભગવાનના જન્મ અને કર્મની દિવ્યતાને જાણવાથી મનુષ્યો ભગવાનમાં એમાં પ્રીતિ થવા લાગે છે અને પ્રીતિ થવાથી જ ભગવાનના શરણે જવાઈને શરણે થવાથી આપમેળે જ મનમયાહા અર્થાત ભગવાનમય બની જાય છે. શ્રી ભગવાન કહે છે કે જ્ઞાનરૂપી તપથી પવિત્ર બનીને ભગવાનને પ્રાપ્ત થઈ ચૂક્યા હોય એવા ઘણા સાધકો છે. આથી આપણને પણ એ પ્રેરણા કરે છે કે જ્ઞાન તપથી તમે પણ પવિત્ર બનો અને ભગવાનને પ્રાપ્ત કરી લો. ભગવાનને પ્રાપ્ત કરવામાં બધા જ સ્વતંત્ર છે, કોઈ જ પરતંત્ર નથી, કારણ કે માનવ શરીર ભગવત પ્રાપ્તિને માટે જ મળ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા જો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.